રિયલ ખીચડી જ બચ્ચા.
બનાવવાના જ લાગતા તો એમ જ થાય ને, મદદ ખાવા હોય તો બધાને કરવી પડે.
ભજીયા કોણ બનાવવા લાગે? હું નહીં બનાવવા લાગુ.
બ્લોગર ગયો તો હકેલવા પડે ને, મારા હાટું રાખ્યા હતા.
એ તારા હાટું નતા રાખ્યા હો. ના કામ કરે તો અહીંયા હું તમને ઝાટકા વાગે.
આ કોણ કરે છે? તમે કરો છો?
આપણે તું એમ કહે છે એટલે.
નહીં.
રામ રામ ડાયરાને, કેમ છો બધા મોજમાં? તમે બધા મજામાં જ હશો. તો આજ આપણે નવો વિલોગ ચાલુ કર્યો છે અને અત્યારે 5 વાગી ગયા છે. હવે ભૂરી અગિયારસ કરીને વહી આવી છે, કેમ કે અત્યાર સુધી એના માની ઘેરે હતી. ભીમ અગિયારસ કરવા ગઈ હતી, હવે ઘેરે વહી આવી છે. તો હવે કાયમ વિલોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં અને આ વિલોગ છેલ્લે સુધી જોજો. ચાલો તો વિલોગને ચાલુ કરીએ. ગુરુવાર હતો એટલે બપોરે ખાધું નથી ગરમીના કારણે. તો હવે અત્યારે 5 વાગે ખાવાનું છે. અત્યારે બપોરનું ખાવાનું અત્યારે ખાઈએ છે. જો પૂરી ખાવા માંડી, ચા ને બટર.
હાલો બધા ખાવા. રોંઢા થઈ ગયા ને, રોંઢા ટાણે અત્યારે બટર ને ચા ને ખાવાનું વારો આવ્યો.
બીજું શું છે ખાવાનું? ચા ને બટર, શાક, રોટલી, બસ એટલું છે.
શાક રોટલી.
આપણે તો ભાઈ બપોરે ખાધું નથી થોડું, કે ગરમી એટલી હતી ને લાઇટ નથી, લાઇટનો કાપ હતો એટલે આપણે આજ કાંઈ ખાધું છે નહીં. નાહી ધોઈને કપડાં બપડા પહેરીને તૈયાર. આનાથી એક પૂરી કેરી નથી ખવાતી. લો બોલો,
ન ભાવતી હોય તો કોઈ ખાય?
ભાવે ની કેરી ખાવ એમાં શું હોય? એક કેરી ખવાય, એક કેરી ખાવામાં શું વાર લાગે?
મને નથી ભાવતી. દેશી
એક બે શેર ખાઈ લો પૂરું. આપણે તો કેરીની કેરી દાબી જાય હો ભાઈ, કઈ નક્કી જ નહીં કેટલી ખવાઈ જાય ને એ. હજી તો જો આજ આવીને કામ ચાલુ થઈ ગયું ભાઈ. ભાઈ અત્યારે સુધી અમારે લુગડા છે ને ઓલી કુડેશિયા પીડા હોય છે અહીંયા. હવે આજ આવીશ ને એટલે હવે હકેલ નાખશે.
બ્લોગર ગયો તો હકેલવા પડે ને, મારા હાટું રાખ્યા હતા.
એ તારા હાટું નતા રાખ્યા હો.
તો તમારે ન હકેલીને મૂક દેવાય માં
અમારા અહીંયા શું છે બધા કામ નથી કરે એમ, અમારે બધા શેઠિયા માણસો છે બધા અહીંયા, વાણિયા બુદ્ધિ વાળા, કોઈ કામ નથી કરતા અમારે અહીંયા.
વાણિયા બુદ્ધિ
અમારે શું છે બધા પગાર વાળા છે, મહિને પગાર છે 50-50 હજાર બધા, એટલે કોઈ કામ નથી કરતા. ભલે ઘરમાં ઉંદેડા આટા મારતા હોય પણ કોઈ કામ ન કરે. અમારે જો આવતા વેતમાં લુગડા હકેલી નાખવા ચાલુ કરી દીધું. એક સાહેબ અમારે બારા છે પણ એ કઈ બહુ કામ ન કરે, એને આવું ફાવે નહીં લુગડા બુગડા.
મારા બાપ કો ગાંડી લગણ છે સાહેબ છે, પણ લુગડા હકેલી ને એમ રોકાવાની બહુ મજા આવતી હતી ઘેરે. હે
ના, માવતર ની ઘેર તો મજા જ આવે ને. અહીંયા આવીએ તો કેવું કામ કરવું પડે.
હા શેખ, તે ના ન કરવું પડતું.
ના, પણ ક્યાં પડે ને, ઘર ઈ ઘર.
વાહ, અહીંયા માવતરની જેમ કામ કરતી હોય તો દુખી થાવ.
કામ કરીશ તો કઈ બિહાર.
બેહીસ છે. હું ને એક લુગડા હકેલા, બીજું હું કામ કર્યું તે
ટાણું થાય તે જે ટાણું કામનું હોય એ કામ કરવાનું હોય. અત્યારે લુગડાનું ટાણું થાય તો લુગડા હંકેલાડી, રાંધવાનું ટાણું થાય તો રાંધશું.
ના કામ કરે તો અહીંયા હું તમને ઝાટકા વાગે.
આ કોણ કરે છે? તમે કરો છો?
આપણે તું એમ કહે છે એટલે ના કામ કરે ને અહીંયા કામ કરતા હું વાંધો આવે.
હે? તમે કરી નાખો છો કામ બધું.
ભીમ અગિયારસ
રાંધી નાખજો મારા હાટાના. તમારે રસોડું કરવાનું છે.
હું બધું રાંધ નાખું. હા, સારું બનાવી દે ખાવાનું,
તમે આજ રાંધવાનું છે તમારે. મારે
ખાવાનું સારું બનાવી દે, બીજું કઈ નહીં.
હું બનાવું?
નકર પછી તબિયત થોડીક તબિયત બગડી જાય.
બનાવવાનું છે.
સારું બનાવ નાખ, તને સારું લાગે એવું બનાવ.
હું બનાવું? હું પણ તમે કયો ને એ હું બનાવી દઉં તમને ખાવાનું.
ભીંડી કે શાક બનાવ નાખ, ભીંડી. ભીંડીનું શાક ખાય મજા આવે.
ભીંડીનું શાક બનાવી નાખીએ.
અમારે ભાઈ એક રૂમમાં સ્પેશિયલ સામાન હો, એકેય ખાટલો બાટલો રહીને આ એક બસ આ એક મકાનમાં ખાટલો રહી. હા,
હા,
હાલ કાક બનાવીએ,
શું બનાવું?
મેગી બનાવીએ કાક ખાવાની.
હે, મેગી લઈ આવો ને, જાવ
મેગી લેવા જવાની તકલીફ તમારે રહી,
જાવ ને લઈ આવો ને, કાંઈક બબલું લઈ આવો.
એવું નથી ખાવું.
ભાવશે તો લ્યો ને.
નહીં નહીં, બબલામાં શું ખાવું?
તો શું બનાવું?
બીજું કાક ઓલો વિડીયો આયલો એનું કાક બોલ.
હું
આપણે હમણાં દરિયે બનાવ્યો હતો એ કઈ બનાવ્યો હતો દરિયે?
પ્રેમ રીતે.
હા, તો હજી એવો વિડીયો આવશે કે
હા, કાંઈ નહીં, ડેલી.
હવે યુટ્યુબમાં ડેલી વિડીયો આવશે ને કાયમ?
હા, કાયમ.
હવે કાયમ vlog જ બનાવવાનો.
હા
જોવાનું ભૂલતા નહીં, કાયમ આવશે. હજી છેલ્લે સુધી જોજો, બહુ મજા આવશે.
હા, છેલ્લે સુધી જોજો, જોવાની બહુ મજા આવશે. ડેલી નવા vlog બનાવશું.
હા, તો આપણે ગોપી આવી ગઈ છે. ગોપી, એ ગોપી, એ આમનામ જ નિરણ ખાય. આ બધે અહીંયાથી ને અહીંથી ખાધા કરે, આમાંથી ને આમાંથી. પછી સવાર થાય ને તો ઢગલો કરી દે હાવ ઓગાનો. હા, છે ને હાડુડી છે, બહુ ખાતી નથી. ગોપી, હે ગોપી, ખાવામાં ધ્યાન છે, સામું નથી જોતી. પડવી શું કરે જો.
મેથો પુરુષ.
કેવું રિઝલ્ટ આવે છે.
હાશ ભગવાન, હવે બીજા કાંઈક નવા વિડીયો બનાવીએ મસ્ત મસ્ત. પ્રેમ વિશે વિડીયો બનાવવાનો એક મસ્ત આવેલો છે.
કઈ
હવે કાયમ એવા જ બનાવવાના છે. આપણે વરુડીમાં જતા એવો વિડીયો બહુ મસ્ત હાલે છે, તો બધા એવા જ બનાવે છે, તો હવે અમે એવા જ બનાવશું. અને કાયમ કાયમ એટલે કાયમ vlog આવશે, એકય દિવસ ખાલી નહીં જવા દઈએ. કાયમી માટે ડેલી vlog કરવાનો છે. 90 દિવસની ચેલેન્જ કરવાની છે. 90 દિવસમાં એક વિડીયો કેન્સલ થવો ન જોઈએ કે આજ અપલોડ કર્યા વગરનો રહી ગયો હોય, એવો એકેય દિવસ નથી જવા દેવાનો. 90 દિવસ, 90 દિવસના 90 વિડીયો કાયદેસર એટલે કાયદેસર. તમને મજા આવશે અને મને મજા આવશે. તમે જેટલો સપોર્ટ કરશો એમ સારા સારા વિડીયો બનશે. તમે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જેટલો સપોર્ટ કરશો એટલે અમને વધારે મજા આવશે. ઇન્સ્ટાગ્રામમાં આપણે મહેશ કડિયાળી કરીને આઈડી છે, તમે ચેક કરો, એમાં વ્યૂઝ કેવા આવે છે. તો ઇન્સ્ટાગ્રામમાં જોવાનું ભૂલતા નહીં અને ફોલો નથી કર્યો તો એમાં પણ ફોલો કરી દેજો. ચાલો હજી જોઈ જાઓ વિડીયો આગળ, મજા આવશે.
હું થોડી હું કેમ ખાઉં?
હુકલ ગુમલા ખાસ ને? હા, હુકલ ગુમલા ખોયડા સાવ ઘર આખું ગંધાઈ ગયું. આમ જોઉં આપણે ભાઈ ખાતા નથી. એવું હું લેવતા હોય
હા, અષાઢે ભલે લેવરાવ્યું ઈ કે સોમાં હોય ને તો નાખવા થાહે જો ની.
સોમાય હું હોય આ વાસ તો જો મારે સાવ ઘરમાં.
એ હમણાં આમાં ભરેલું હતું ને તે હવે બાપ દીકરો સોધારા છે ને.
તારે ખાવાસ હુકલ?
કલાઈ
કેમ
ઝીંગા ને કસલા
પણ ઝીંગા ફાર્મના છે ઓલા એ હોના વાટો આપે તે સાકુ ઝીંગા કોને મારે કરવું?
એવું નહીં લાવતા હમણાં શાક, એવું લાવતા જ નહીં.
ખાવ હોય તો પછી માણસ ગમે એ ખાય.
એટલે
પણ એકને થાય 100 રૂપિયાનું, 100 રૂપિયાનું એકને થાય.
પસાનો એક બાંગડો આપે તે બેસી કરે.
તમે ખાઈ લો,
100 રૂપિયાને એક ને થાય, હું ક્યાં ખાઉં? મારે ક્યાં ખાવું?
પણ અમે તો ખાઈ લઈએ તમારે માંગતા.
તમારે ખાવું છે.
તમે બહુ બગલા ભગત થઈ ગયા હવે, ખાઈ ખાઈને કાંટા હલવાઈ ગયા દાઢમાં.
હે બગલા ભગત નહીં, પહેલેથી ભગત જ છે.
હમણાં ખાતા આવે, હમણાં ભૂલી ગયા.
મેં કોઈ દી ખાધું જ નથી. ભજીયા બનાવ નાખો ને આજ.
તોય સાકર આવે તો બનાવવું.
ભજીયા બનાવો, મજા આવે ખાવાની.
તમે બનાવી
હું બનાવ, તમે લોટ ને ઓલું બધું કરી દો.
હજી તો પૈસા
મસાલો લાવ્યા પેલા?
મસાલો કાલના મરચા પીડા હે બે, એક લીંબુ બે હે, ટમેટા લાવી.
ટમેટા ને એવું હોય તો થાય. ટમેટા છે,
ટમેટા છે ને
લોટ ઓલો કરી દે, હાલ હું બનાવું.
અત્યારમાં આવું છે ખાવાનું ટાણે બનાવાય એને.
હા, ગરમે ગરમ. હાલો હાલો ભાઈ, આજ ભજીયા બનાવવાના છે.
રોટલા શાક ને બનાવી નાખીને પછી વાહણથી બનાવો.
ભજીયા ભજીયા બનાવવાના. હાલો પાકું ભજીયા બની જાય આજ તો. મજા આવી ગયા. આજ આપણો ફેવરિટ બનશે ભાઈ.
હું બનાવું છું?
ભજીયા. માથામાં નહીં મારતા, નકર હું નહીં.
તો કઈ હું નહીં બનાવવા લાગુ. એટલે પાછી તો વળી માથા હું લેવા જશ? ચૂલો લેવા જા, જા લેતા કઈ કાલ.
માથામાં જ માંગે ફટફટ તો કેટલી વાર કીધું.
ભજીયા બનાવવાના હે ભજીયા. ક્યાં છે ઈ ચૂલો? મોસમ એમ થઈ ગયો પણ કઈ ઘટે નહીં કા, વરસાદ આવે એવું થઈ ગયું. લાવ ઉતરી જા નિરાંતે. ગોપી તો જો, ગોપી ખાધા જ કરે, કઈ બીજું કઈ. હાલો આ ચૂલો ને ભજીયા બનાવીએ આપણે. બધું લોટ તૈયાર કરેલ, બધો સામાન આવી ગયો છે. આ ચૂલો, પછી ટોપ, પછી ઓલું, પછી આ મસાલો, આ ગુલાબ બેસન, પછી આ બીજો મસાલો. એટલે પૂરી લોટ તૈયાર કરે છે. પછી આગળ મારે જ બનાવવાના છે ભજીયા. લીંબુ, પછી હું બનાવું ભજીયા કા. હું નાખ્યું આમાં? હે
અજમા.
અજમા, પછી આ
ખારો.
ખારો છે ને, નાખી દે હાલ ખારો પેલા. પછી આ હું રજવાડી, પછી ચટણી છે કે આ? કોને કોને ભજીયા ભાવે છે કોમેન્ટ કરો. પંખો બંધ કરી દો તમા. મસાલો બધો તૈયાર થાય છે ભાઈ, મસાલો. પંખો બંધ કરજો. આગળ ગાય ગા હું બનાવી નાખું. મારાથી હારા બનશે કે?
Welcome.
ભજીયાના બાપુ કારીગર છે હો, એટલે તમને આવડે એવું નહીં, અમને આવડે. ભજીયા બનાવવા એમાં શું હોય? હે અહીંયા રહેવા દો ને પણ. તો જો હવે ભજીયા બની ગયા છે થોડાક, હજી ચાલુ છે. પૂરી ભજીયા તળે છે. આ લોટ વીડિયો બનાવવાની ના પાડે. ન બનાવું ને?
નહીં.
રિયલ ખીચડી જ બચ્ચા.
બનાવવાના જ લાગતા તો એમ જ થાય ને.
ભજીયા કોણ બનાવવા લાગે?
બધા ખાવા હોય તો બધાને કરવી પડે.
હું નહીં બનાવવા લાગુ. સડી જાઓ હવે, કાઢી નાખ ની, કાઢ નાખ.
બનાવો લોની તો
મારે જવું જ કામ છે ભાઈ.
કામ કાંઈ નથી લ્યો.
થોડાક કાઢી થોડાક ખાતો જાવ ગરમે ગરમ. વાહ, vlog કન્ટિન્યુ જોજો, છેલ્લે સુધી મજા આવશે. માને કે એ કાઢતા છે ભાઈ, તમે કાઢતા જાઓ.
માને.
તારે ક્યાં જવું?
હા, રખડવા
મારે જવું જ કામ છે. ફાઇનલી ભજીયા બની જશે. અમે તો બે જમવા બેઠી જશે. આપણે ભૂરી એટલે બધા બારા બે હશે, અમે અહીંયા બેઠા બે.
અમે બે ઘરમાં બે.
લાશ કાઢવી પડે ને મારા પપ્પાની એટલે. હાલો ભજીયાને દાબી લઈએ ગરમે ગરમ, પછી વાત કરીએ તમારે હારે. પેલા ખાઈ લઈએ કા, પેલા જમી લઈએ ને.
હા, ખાવું છે તો ને ટાણે.
જમી ઓ ભાઈ, આ ગરમે ગરમ ભજીયા બનાવ્યા છે. પેલા ખાઈ લઈએ, ખાઈ પીને પછી વાત કરીએ. પૂરી બનાવવા બહુ મસ્ત.
મળે છે કેવું લાગે? મળે નથી છે ને?
થોડાક છે. વાહ, તારે તો હોટલ નાખવી પડે એમ.
નાખી દે.